એક તરફ Ahmedabad માં 9 લોકોને ઉડાવીને મોતને ઘાટ ઉતારનાર તથ્ય પટેલ અને તેના બાપને કેસમાંથી મુક્તિ જોઈએ છે, હત્યારા નિર્દોષ છૂટવા માંગે છે, ત્યાં Ahmedabad માં વધુ એક નબીરાએ દારૂના નશામાં ટલ્લી થઈને પોતાની કારથી 4 વાહન ચાલકોને અડફેટે લીધા છે. એટલું જ નહીં, નબીરાએ જાહેરમાં છરા સાથે લોકોને ધમકાવવાનો પણ પ્રયાસ કર્યો છે. ત્યારે કોણ છે નબીરો અને કેમ Ahmedabad માં નબીરાઓને કાયદાનો ડર જ નથી રહ્યો? આવો જોઈએ. એક તરફ લુખ્ખાઓ સામે પોલીસની કાર્યવાહી, બીજી તરફ Ahmedabad માં હજુ પણ નબીરા બેફામ. આ મારામારીના દ્રશ્યો Ahmedabad ના છે. મોડી રાત્રે હિમાલયા મોલ પાસે એક નબીરો દારૂ પીધેલી હાલતમાં થાર ગાડી ચલાવતો હતો, જે દરમિયાન તેણે 4 વાહન ચાલકોને અડફેટે લીધા હતા, જેમાં 8 લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. ત્યાર પછી નબીરાની કાર રોકાતા જ લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. આ સમયે થારમાંથી છરા સાથે ઉતરેલો નબીરો લોકોને મારવા દોડ્યો હતો. આ ઘટનાથી રોષે ભરાયેલા લોકોએ થાર ચાલકને રસ્તામાં દોડાવી દોડાવીને લાફા અને લાતો માર્યા હતા. દારૂના નશામાં ટલ્લી હતો નબીરો. હરેશ ઠાકોર છે નબીરાનું નામ. 8 લોકોને ઉડાવ્યા પછી નબીરો પોતાની ભૂલ સ્વીકારવાની જગ્યાએ લોકોની સામે છરો કાઢીને દાદાગીરી કરે તેવું તો Ahmedabad માં જ શક્ય છે. એટલું જ નહીં, આ નબીરાને જ્યારે લોકોએ માર માર્યો તો તેણે બચવા માટે પથ્થર ઉઠાવ્યો. જો કે ત્યાં સુધીમાં વસ્ત્રાપુર પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને નબીરાને ઝડપી પાડ્યો હતો.
જાહેર રોડ ઉપર એક થાર ગાડીના ચાલક છે હરેશભાઈ ઉર્ફે આકાશભાઈ પ્રતાપજી ઠાકોર છે. તેઓ પોતાની થાર ગાડી લઈ અને આ કામના ફરિયાદી છે પીરકભાઈ નારાયણભાઈ મોદીની ગાડીના પાછળથી ટક્કર મારતા આ કામના ફરિયાદી નીચે ઉતરીને એમને સમજાવવા ગયેલા કે ભાઈ, આ રીતે ગાડી બેદરકારથી ચલાવી મારી ગાડીને તમે નુકસાન કરેલું છે. તો આ કામે આરોપી એકદમ ઉશ્કેરાઈ જઈ અને જેમ ફાવે એમ બોલતા આ કામના ફરિયાદીના પિતાશ્રી પણ વચ્ચે આવેલા, તેમની સાથે પણ એમને બોલાચાલી કરી. આ દરમિયાન આજુબાજુના પબ્લિકનું ટોળું ભેગું થઈ જતા હોબાળો થતા તેમાંથી કંટ્રોલના મેસેજ જતા સ્થાનિક પોલીસને જાણ થતા સ્થાનિક પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ. સ્થાનિક પોલીસ ત્યાં પહોંચી ગયા પછી આ કામના આરોપીનો કબજો લીધો અને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય કે આ કામને કોઈ નશો કરેલો છે અને તે દરમિયાન ઝપાઝપીને એ બધું થયેલું હોય તે આરોપીને લઈ અને પોલીસ સ્ટેશન આવતા એમના વિરુદ્ધ પીધેલાનો કેસ કરેલ છે. ત્યારબાદ આ કામના ફરિયાદીએ પર્સનલ અલગથી ફરિયાદ આપતા તેમની પણ ફરિયાદ લેવામાં આવેલી છે અને હાલ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ત્યાં ગુનાની બંને ગુનાની તપાસ ચલાવી રહેલ છે.